કામ કેટલું કર્યું? ટ્રેક્ટરના વ્હીલ બદલાવ્યા.
હા, એ તો જોયું મેં.
પછી બેહવું તો પડે ને, થાકી ગયો.
હાલો, ચા આવી ગઈ. ભૂરો ચા લઈને આવ્યો તમારા માટે.
ક્યાં ભૂરા?
વાડીએ જવાની તૈયારી કા સાહેબ?
વાડી હો. ગાડી ગરમ થાય.
ગાડી ગરમ થાય.
15 દી ત્યાં ઠરી ગયું. 15 દી થાય ને ત્યાં ઠરી જાય.
ચાલો તો જઈ આવીએ.
સારું, હાલો. રાતી વેણ ગામના ભાદરમાં. રાતી વેણ કેમ કે એ ખબર નથી, પણ આમાં રાતી રાતી ધૂળ નીકળે એટલે રાતી વેણ કહે. વર્ષો થયા રાતી વેણ. આમાં રાતી ધૂળ દેખાય એટલે.
લાલ માટી છે એટલે.
હા, અહીંયા લાલ નીકળે જ રાખે, લાલ જ નીકળે એટલામાં.
એટલે રાતી વેણ કીએ.
આ તળાવ ભર્યું ને, આ તળાવ બાજુમાં રાતી વેણ કહેવાય.
એ જોવું છે તળાવ.
તળાવ માથે ચડવું.
વાહ, સરસ, પાણી પાણી, મોટું તળાવ છે.
એટલે આવશે હમણાં.
ત્યાં છે કે અહીંયા આવો ને.
બે બાજુ હે. પાછી કિક મારવી પડે ગાડીની.
અહીંયા ઊભા ઊભા વાતું કરે છે. આ બીજું તળાવ કા સાહેબ?
હા, આ એ મોટું હે.
ઓહો, ઘણું બધું મોટું છે આમ જો.
અહીંથી દેખાય નહીં, પણ આમ જો, આમ છે ક્યાં સુધી છે.
એને અહીંયા આ બાજુથી આમ ચાલુ છે, આમ જો.
અહીંયા હવે પૂરું થવા આવ્યું, અહીંયા પછી પૂરું થઈ ગયું છે. આમ જાજુ છે ઓલી બાજુ.
આ સાઈડ છે, બહુ મોટું છે. આ આપણી વાડીનો રસ્તો.
વાડી હો.
વાડીનો રસ્તો. આપણી રામપ્યારી હાલે છે. અહીં આવીને સીધું હાલવું નથી પડતું, જેવી છે એવી કા?
હાલીને જાય તો 1 કલાક થાય.
હાલીને જાય તો ખબર પડે.
3 કિલોમીટર થાય વાડી.
એ અહીંયા છે તો આ રામપ્યારીમાં જવા થાય છે વાડી.
તો આ આપણી વાડી રામ પ્યારી.
આપણી વાડી રામપ્યારીમાં આપણે વાડીએ પહોંચ્યા. જો આપણો કપાસ.
કેમ છે બાકી?
સરસ. ઈ કેમ અડધું પાન સાહેબ?
હા, અટાણથી એવું કાં કુખડ જેવું?
ઓલા ઝાડમાં, ઓલા ઓમાં નથી, આમાં આ કોકમાં, આમાં નથી.
કોકમાં હોય એવું.
સરસ લાઈનો.
હજી નાનું નાનું વાણ છે. આપણે ગામની વાહે 4-5 દી પછી વાવ્યું. અમારા ભગત ગામડે ગયા હતા.
થોડુંક મોડું થઈ ગયું કા સાહેબ?
એટલે થોડુંક મોડું થઈ ગયું. ખાલા તો હજી ભગતે રાખી દીધા હે.
સારું જો.
એ તો કહું, ખાલા હજી છે ક્યાંક ક્યાંક.
ઈ તો હજી સોંપતા જ હોય ને ધીરે ધીરે.
હજી સોંપવાનું ચાલુ છે.
ભગતને કહીએ ચા પાણી નો આવે હો.
એ તો તમારે હજી આટો નથી મારવા કઈ?
આટો તો મારી લઈને તા ચા પાકી જાય ને પછી વરસાદ આવી જાય જેવું લાગે જો.
વરસાદ તો સવારનું લાગે, વરસાદ આવી જાય.
સાચા ના જાય, ગરમી એવી જ છે, વાતાવરણ એવું જ છે.
વાદળા થઈ ગયા, વાદળ છે વાતાવરણ.
આજ રાતે હતો, જોઈ આવીએ કે પાણી બાણી ભરાણા નથી ને.
શું સાહેબ, ચાની મોજ?
જ્યાં જઈએ ત્યાં ચા ભેગી જ હોય.
ભઠ્ઠાની ચા હો.
ભઠ્ઠાની ચા.
હા, જો અત્યારે સરસ ભઠ્ઠો ધુવાડાવાળી છે, એમાંય સ્વાદ આવે કા, વાડીનો સ્વાદ કા માડી?
આપણા અદાનું વણ ઓરવેલું હો.
આપણી સેડાની બાજુ.
1.5 મહિનો થયો.
પણ કેમ બાકી આપણું જો.
આપણું જે જો ભોમાં વાતું કરે.
નાનું નાનું છે, વાંધો નહીં, બીજું શું?
વાવણીનું વાવેલું છે એટલે હાથી હાલી જાય, ખરાબ થાય ત્યાં હાલે ને, અટાણે હલાય એવું નથી.
આપણે જો ઓલા લોકો કામ કરે જ છે. હા, જો આ માજીની બે દૂર છે. એમને એમ નીંદતા આવડે તમને?
આમાં ઉપાડવાનું હોય અટાણે, જો હાયલું આવે.
દાંતેડી જોઈ હવે.
કાંઈ ના જોઈએ અટાણે, આમ છૂટ જાય અટાણે. આ પાછું છૂટે નહીં, વરસાદ આવે તો છૂટી જાય.
અહીંયા બાજુમાં આપણા બીજા આદાની વાડી.
હા.
એને વણ નથી વાવ્યું?
વણ છે ને ઓલી બાજુ, એ રહ્યું આમ છેટે.
ઠેક, આમ ઓલી સાઈડ માંડવીની ઓલી બાજુ.
હા.
સારું, એ થોડુંક અડધી માંડવીને અડધું વણ વાવે હા. વણ ઉપાડી નાખો.
આ રૂ જો, રૂ છે.
એટલે એ વધારાનું કહેવાય.
આમાં ચકરી હાંકી હતી ને?
હા.
ચકરી હાંકી હોય ને એટલે આ કપાસ ઓલા થોડા થોડા રહી ગયા હોય ને ગીંડવા, એ બધા અંદર વયા ગયા. પછી માર્યા સવડા, સવડા મારીને દાંતી મારી, દાંતી મારી અને પછી રાપ હાંકીને પછી સાહ નાખ્યા, એટલે થોડુંક ઉપર આવ્યા હોય. આ કપાસિયા આ કપાસિયા ઉગ્યા અટાણે પાટલામાં.
એટલે આ પાટલામાં ઉગ્યા.
હા, જો આમાં લાગે જ છે.
એ હારમાં નથી કા?
હા. આ રહ્યું જો રૂ છે.
ઈ તો હા.
છે ને?
રૂ.
આ રૂ રહી ગયું હોય ઉનાળે, અંદર દટાઈ ગયું હોય, અટાણે ઉગે.
ઓલા ભાઈની આજ ઉપાડે છે?
એ તો ખડ ને બધું ભેગું ઉપાડે.
ઠીક.
ખડ પણ મજા આવે લેવાની કા? દાંતેડી વગર લેવાઈ જઈશ. હા, અમારા સાહેબને મન થઈ જશે નીંદવાનું. નીંદવા માંડો.
સીતાફળ ખાવા ને?
ખાવા જ હોય ને.
ખાવા?
અત્યારે થોડા મળશે.
જો આમાં લાગે જ છે આ સીતાફળ છે ને.
સીતાફળ કેને કહેવાય પેલા ઓળખાવો તો ખરા.
આવે પછી કહીશ.
એનું ઝાડ બતાવો.
આ જામફળ જો.
એ જામફળી કહેવાય એમ.
આમાં સીતાફળ આ બધા.
મેં તો ઘાસ લાગે.
ઉનાળે પાણી પાવા આવવું પડે.
બધું ખડ લાગે. ઝાડું જોયું હોય તો ખબર હોય.
આને શું કહેવાય?
એ તો કંઈક ઓલી.
હા, નહીં હો, આ તો કરંટ છે.
એ તો કરંટ છે. અને નાના નાના પાંદવાળી કંઈક શું કહેવાય એને, પીલું હોય.
અંધેડો.
અંધેડો. આ નમી જાય છે એવું છે?
એ જામફળ.
બહુ નમી જાય, ઝૂલા ઝૂલી છે.
જામફળ.
બિચારો તમારે જેવો પાતળો પાતળો. જામફળ.
આ શું છે આ?
એ શું કહેવાય?
ખાઈ રેક.
આવી હોય?
બહુ ખાવ ખાઈ રેક તો.
પણ આપણે ઝાડ જોયું નથી તો કેમ ખબર હોય?
જાય સીતાફળ. જાજા વાવી દીધા હો પણ સીતાફળ.
હા.
લાગે જો, એક અહીંયા હે, એક આ હે, પછી એક આ હે. ના, આ તો જામફળ હે.
હા, ઝૂલે જામફળ.
આ જામફળ થાય કે અહીંયા આ બધા?
થઈ જાય, થઈ જાય. આ કંઈક થોડુંક નરવું છે.
આ કંઈક નૈરું તાજું હે.
એની ડાળી જુઓ કેવી નરવી છે થોડી, જો. છે ને?
આમાં કેરી આવશે.
આંબો, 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 આંબા બાપા.
આમાં
આંબે આવ્યા મોર ને વાર્તા કરશું પોર, કેદી આંબો આવે, કેદી કેરી આવે.
બોલતા તો બહુ આવડે. આ રહ્યો આંબો, આ મોટો આંબો થઈ ગયો.
આ જો ઝૂલે છે, ઝૂલે ઝૂલે, હાલા હાલા કરે છે.
વડલો.
વડલો મારા જેવો જાડો.
જાડી જાડો.
જાડો છે, જાડો. હું કઈ જાડી નથી હો, માને જાડી જાડી જ કીધા રાખો.
જાડી સોને કહીએ ને. પેલા હે ને અહીંયા બે વડલા હતા, જો અહીંયા વચમાં ખેતરમાં. એક અહીંયા હતો ને એક અહીંયા હતો.
આ જગ્યા છે અહીંયા તો કે?
હા, ના, અહીંયા કાંઈ નહોતું. અહીંથી આમ હતા આ બાજુ.
કી બાજુ?
અહીંથી આમ. હા, આ બાજુ હતા અને પછી અહીંયા.
તમારા ખેતરમાં વડલા જ હતા?
હા, બે વડલા હતા. એ બે વડલા પડી ગયા વાવાઝોડામાં.
પછી એ ઓયડી હતી.
હા, એની પાછળ ઓયડી હતી ઓલી બાજુ. આ તો અહીંયા જૂની વાય, આ વાયુ હાલતી પહેલાં. આ વાય વાપરી નથી ને એને લગભગ 40 વર્ષ થઈ ગયા.
જો કબૂતર બેઠું ઘૂઘું.
અટાણે તો ખાલી ખમ કબૂતરા હે. 30 ઇંચ વરસાદ થયો, હજી વાયમાં ક્યાંય નામ નિશાન નથી પાણીનું.
જોમાં ઘૂઘું બેઠું, કેવું મસ્તીનું.
ઘૂઘું.
શાંતિથી.
વાય હોય અહીંયા ઘૂઘા હોય જ. અહીંયા જો આ લાકડા પડ્યા ને, ત્યાં ઓયડી હતી.
એને આ થારા હતા કા?
હા, પેલા થારા, જૂના થારા.
થારા એટલે?
થારા એટલે પાણી.
પ્રેક્ટિકલ સમજાવો. પાણી કૂવામાંથી પાણી એમાં જાય અને એમાંથી પાણી ખેતરમાં.
થારામાં પાણી વાયમાંથી થારામાં આવે. કુંડીમાં. કુંડીમાં.
કુંડીમાં.
પછી ખેતરમાં.
પછી ખેતરમાં.
અહીંયા એક કુંડી હતી, આ થારા ને ઓલી બાજુ એક થારાની ઓલી બાજુ કુંડી.
એક ઓલી બાજુ કુંડી હતી. બે બાજુ કુંડી હતી.
બે બાજુ એક એક કુંડી હતી.
પછી આખા ખેતરમાં પીએ પાણી.
પછી આખા ખેતરમાં પીએ.
40 વીઘામાં કેમ?
જો આ બાજુમાં કેમ હરગવો યો.
આ ઓલા કેવો ભજીયા.
ભજીયા.
આ હરગવાના ભજીયા ખાઈ બધા, જો મને યાદ આવ્યું.
હરગવાના પાનના ભજીયા.
હા, એટલે જો નાના નાના પાન છે ને.
હા.
આના
એના ભજીયા બનાવાય.
તોડી લેવા.
હા, તો લઈ લ્યો, એમાં શું હોય, આપણે બનાવવાના જ હોય.
કેવા લાગતા હશે?
અત્યારે નહીં, જાવા ટાણે.
ખવાય?
હા, જાવા ટાણે તોડજો, અટાણે નહીં.
હજી પણ નાનો છે.
હા.
થોડોક મજબૂત થાય ને.
પછી જો આમાં દાડમના ફૂલ મીંડા આવવા.
વાહ, આપણી દાડમડી હો, આ મોટી.
કેમ છે?
મસ્ત.
આવી જા હું દાડમ. રહ્યો?
આને આ જામફળને પણ જો કીડિયું ખાઈ ગઈ, કોનું લો કેવી ઈરું ખાઈ.
જામફળ. હીરું ખાઈ ગયા પાંદડા.
કીડિયું નહીં, ઈરું ખાઈ ગઈ.
હા, દવા મારવી જોઈએ.
જામફળને.
રીંગણા.
આ રીંગણા નહીં ખાય છે ઈરું.
ખાતા જ હોય ને એમ તો. પછી આ શેરડી.
અહીંયા આપણે ઓલા ફૂલ હતા કે?
ફૂલ કાઢી નાખ્યા.
ચાર નાના નાના રીંગણા.
હા, બસ જોઈ શેરડી, કેળા.
કેડ.
કેડ કેડ.
અને આ પેલા ઓલા કે શું થાય આનું?
અળવી.
ઢોકળા.
ઢોકળા.
અળવીના ઢોકળા.
અળવીના ઢોકળા હો.
આપણે બા બહુ કરે, ભગવાનને ધરે ઈ.
હા, બસ જો ઈ.
વાહ સાહેબ, હું હાથી હકાવશો? હાથ હાથી હે, વાહ, અસલ ખેડૂ, પણ ખડ તો પડતું નથી, ખડ તો પડતું નથી. જો વણના છોડવા પડી જાય ની ખડના હાટાના.
કાંઈ ના પડે.
વાહ, હવે આવ્યું થોડુંક બેઠું છે એવું લાગે.
વજનની જરૂર છે.
માથે હું બેસી જાઉં?
વજનની જરૂર છે.
હું બેસી જાઉં માથે?
માથે ના બેહવાનું હોય, આ સાપાણીઓ
હું આને સપણિયું કહેવાય.
હા.
બાંધેલું છે.
બાંધેલું હે.
આ ખેડૂત નવા આવી ગયા છે અમારે. હાઈ ક્લાસ, હમણાં 10એ 10 વીઘાનો હાથી હાકી નાખશે.
વાહ જાડી વાહ.
આ જાડી કહેવા મને.
હવે હાલી જાય તો હાલી જાય 10 વીઘા હો.
તમને ન આવડે, જો મને કેમ આવડે?
હા કે આમાં કયા 10 વીઘા હાલશે? જરાક પગ ઉપર.
ધીમે ધીમે જકાય, નકર તો ઓલો વણનો છોડવો પડી જાય નીચેથી.
પગ ઉપાડો, પગ ઉપાડો.
નથી હાકવું.
એમ હાલે? નથી હાકવું એમ?
જાય, જાય, એમને, એમને, એમને.
જોઈ લે, ઊભી રે. ધીમે.
તમે ઊભું રહેવાનું કીધું.
ધીમે હાંકવાનું એમ.
આમ.
હા, આ જરાક સેવા વધારે છે, એટલા નથી બેહતું નથી, નીચે રાખ તો હાલે.
આમ રાખવું?
હા.
તો તો વાકી વાકી કળ દુખવા માંડે.
જરાક આ લોઢિયો ત્રાહો કરવાની જરૂર છે.
મારે નથી હાંકવું.
હા.
થાકી ગઈ.
બોલો, લ્યો.
પગ દુખવા માંડ્યા, ખુલ્લા પગે હાલ્યા.
ઘરે ભેગા આયેલા, હે? હું તો એમ ખોટો આયેલો.
અમારો ગારાવાળી.
આ તડકોય નથી ને ઝાડવા હેઠે બેહી ગયા.
સરસ ટેબલ ખુરશી છે જો. મસ્ત.
હા.
જો આ ટેબલ, બેસવાની મજા આવી ગઈ.
ઘટે એક ખુરશી જોવાય પડી.
અહીંયા તો ના ગમે, એ તો એમ થાય કંઈક અંધારું હશે તો.
ઝાડવા હેઠે બેહી ગયા, તડકો તો છે નહીં.
અરે મસ્ત વાતાવરણ છે.
હા, અહીંયા ગેરેજ ક્યાં ખોલ્યું?
વ્હીલ કાઢવા.
વ્હીલ કાઢવા? પછી વ્હીલ વગરનું ટ્રેક્ટર રાખશો?
ના, ના.
તો?
મારી દો. ફ્રી કર હેલો. આ રાણો, અમારે રાણુ એ પાનું ખોલ્યો ને તે આંગળી આવી ગઈ.
ઓહો, હવે દવાખાને જવું છે?
ના, ના.
તો વાંધો નહીં. મને તો એમ કે લાગે એટલે દવાખાને જવું પડે.
ભાઈ, હવા ઓછી છે હો તમારા ટાયરમાં.
જો ખારું પડી ગયું.
પટમાં કાઢલું.
પટમાં કાઢવું.
તમને આ વાડીએ વ્હીલ ખોલીને કરવાના શું છે?
તો હાલને ધક્કો મારીને લઈ જાય. લઈ લે, અજડાઈ તો જો કરે. આ અજડાઈ.
અજડાઈ.
બહુ આ બોલ ને, શું વાંધો એટલો બધા?
કાંઈ વાંધો નથી, જોર.
બોક્સ પાનું જોઈએ લા.
પૂરા લાગે નહીં હો, મારી જેમ થાય.
આના આંગળી આવી. પકડી રાખવું પડે.
વાડીની ચા હો, વાડીની. વાહ, સરસ. વરસાદ આવતો હોય ને વાડીએ ચા બનતી હોય. સાહેબ, અહીંયા હિંચકે બેહી ગયા, હે? મને કયો હિંચકો, હિંચકો, ને પોતે તો બેહી ગયા.
ખાટલો હે જો.
ખાટલો.
મેં કામ કેટલું કર્યું, ટ્રેક્ટરના વ્હીલ બદલાવ્યા.
હા, એ તો જોયું મેં.
પછી બેહવું તો પડે ને, થાકી ગયો.
હાલો, ચા આવી ગઈ. ભૂરો ચા લઈને આવ્યો તમારા માટે.
ક્યાં ભૂરા?
હા, આવ્યો.
પાણી ના લઈ આવ્યો ભૂરા?
જોજી, પાણી હાથે પી લેવાય કે તો.
વાહ ભૂરા વાહ.
સારું હાલો, હું ચા લઈ આવું, પાણી લઈ આવું.
પાણી લઈ આવો તમે, હાલો.
હાલ્યો પાણી. વાહ, લોટો કેમ મોટો છે કા ખીચામાં.
2 કલાકમાં બીજી વાર.
વાડીએ ગેસની ચા હો, ગેસ ઉપર બનતી હતી. હજી હમણાં જ પીધી હતી સાહેબ.
તો આપણી વાડીએ પીધી હતી ને.
દોસ્તારની વાડીએ. સાહેબ, ઓલું પાણીમાંથી હાંકતા આવ્યા.
તો હાંકવી જ પડે ને. તમે અહીંયા ઊભા હતા, તમને દાખલો પડતો હતો ને પાણીમાં હાલતા.
પણ જો હજી ઓલ વખતે આવેલી હતી ને.
તો પડી હતી.
પડી નહોતી, પણ ચપ્પલ કાઢવા પડ્યા હતા.
તો સારું હાલો, હવે ઘર ભેગા થાવ, પછી રાજકોટ પૂગવું હો.
વરસાદ આવે એવું થઈ ગયું સાહેબ.
હાલો તો હાલો.
સારું હાલો, વાડીએથી જઈએ ઘરે. ચાલો, અત્યારે અહીંયા તો ગારી સારી લાગે.
હમણાં પાણા આવશે. આ ધોઈ નાખ્યું બધું જો. ચા બનાવો હવે તો, ચા બનાવો.
એટલે કેટલી વાર પીધો વાડીએ?
બે વાર.
તો પછી આ શું કરે મારી? હું બનાવ્યું ઈ?
કંઠમાળા છે. ચમકો ફઈને આવી છે, નવી નવી હોય એટલે બનાવી.
આ હાચા મોતી છે?
હા.
કેવા કહેવાય?
ઝીકો.
જેકો મોતી.
હા.
તો નમૂનો છે કે એમને?
આ નમૂનો. હજી તો માંડું સૌ આમાં.
ઠેક, હજી ચાલુ કર્યું. આમાં શું બનાવ્યું છે આ?
એ માળા છે, મોતી લઈ આવ્યા છે એના ભેગા જો માળા કરી.
ઠીક. બધું ભગવાનનું.
ભગવાનનું.
નીકળી ગયા આપણે સરદારગઢથી
રાજકોટ.
રાજકોટ.
હજી થોડુંક અંજવાળું છે. સરસ વાદળા થઈ ગયા છે. વરસાદ તો આજ આવ્યો નહીં કા સાહેબ?
રેડા આવ્યા.
આપણે વિચાર્યું તો એવો ના આવ્યો.
હા, આપણે વિચાર્યું તો એવો ના આવ્યો. પેઢલા.
પણ એનો વ્યૂ તો જો, જાણે આમ બોમ્બે હોય એવું લાગે.
ઓ ટકાટક બનાવ્યા ને ઓવરબ્રિજ.
લાગે ને? બોમ્બે જેવું લાગે, બોમ્બે.